એક નાનકડા ગામમાં રઘુ નામનો એક યુવાન રહેતો હતો. તે બહુ હોશિયાર કે ધનિક નહોતો, પણ તેના જીવનમાં એક ખાસ ગુણ હતો: સાદાઈ અને સતત મહેનત. ગામના લોકો ઘણીવાર તેની મજાક ઉડાવતા, આટલી સાદગીથી શું મળશે? ગામની પાસે એક મોટો પહાડ હતો. સરકારે જાહેરાત કરી કે જે કોઈ પહાડના રસ્તાને સાફ કરીને ચાલવા લાયક બનાવશે, તેને ઇનામ મળશે. ઘણા મજબૂત અને હોશિયાર લોકો આવ્યા, પણ કામ બહુ મોટું લાગતા જ તેઓ થાકી ગયા અને છોડી દીધું. રઘુએ કોઈ મોટો પ્લાન ન બનાવ્યો. તેણે માત્ર એટલું નક્કી કર્યું કે દરરોજ એક પથ્થર હટાવવો. લોકો હસ્યા, એક પથ્થરથી શું થશે? પણ રઘુ રોજ સવારે ઉઠી શાંતિથી એક પથ્થર હટાવતો રહ્યો. વરસાદ આવ્યો, તડકો આવ્યો, પણ તે અટક્યો નહીં. મહિના પસાર થયા. ધીમે ધીમે પહાડ પર એક સાફ રસ્તો દેખાવા લાગ્યો. એક દિવસ આખો રસ્તો તૈયાર હતો. એ જ લોકો જે મજાક કરતા હતા, હવે આશ્ચર્યમાં હતા. સરકારે રઘુને ઇનામ આપ્યું, પણ રઘુએ સ્મિત સાથે કહ્યું, મેં કંઈ ખાસ કર્યું નથી. મેં તો ફક્ત રોજ જે કરી શકું તે કર્યું. બોધ: સફળતા એક દિવસમાં નથી મળતી, પણ રોજના પ્રયત્નોથી મળે છે.